ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
જે તમારો રિસર્ચ રિપોર્ટ છે તેમાં એક વાત સમજવા મળી રહી છે કે બેઝિકલી માર્કેટ હવે અહીંયાથી બોટમ ફોર્મેશન જો બનાવે તો કઈ રીતે બનાવે? તો પહેલાં તો એ સમજાવો સર, આજે ડેઇલી ચાર્ટ્સ પર એક ટ્રેન્ડ લાઇન બનાવી છે તમે, એ ટ્રેન્ડ લાઇન શું છે, કઈ રીતે રિજેક્શન આવી રહ્યા છે, નથી આવી રહ્યા, બેઝિક બોટમ લાઇન શું બની રહી છે અહીંયાથી માર્કેટ, કેમ કે બહુ કન્ફ્યુઝિંગ સ્ટેટમાં છે. આજે પણ જુઓ, અગેઇન બાવીસ આઠસોથી સપોર્ટ લેવાની કોશિશ કરી, આપણા રિસેન્ટ સ્વિંગ લો બાવીસ સાતસો બન્યા છે. કઈ રીતે સમજવું જોઈએ સર માર્કેટને?
જી, તો યસ, જેમ તમે કહ્યું, નિફ્ટી ઓલ ટાઈમ હાઈ છવ્વીસ હજાર બસો સિત્યોતેરે બન્યો અને ત્યાંથી આપણે બાવીસ હજાર સાતસોના લેવલ ઉપર આવી ગયા, એટલે લગભગ તેર ટકા જેટલો ઘટાડો નિફ્ટીમાં જોયો છે. સારું એવું કરેક્શન છે, પણ નિફ્ટીનો ઘટાડો એટલો નથી થયો જેટલો સ્ટોક્સમાં જે જે રીતના સ્મોલ કેપનું ધોવાણ થયું છે અને જે રીતના બ્રોડર માર્કેટ્સમાં ધોવાણ થયું છે, એટલું ધોવાણ આપણે ઓબ્વિયસલી નિફ્ટીમાં નથી જોયું. તો નિફ્ટી તેર ટકા પડી છે, મિડ કેપ અઢારથી ઓગણીસ ટકા પડ્યું છે અને સ્મોલ કેપ લગભગ ત્રેવીસથી ચોવીસ ટકા જેટલો ફોલ આવ્યો છે. તો ડેફિનેટલી ઓવરઓલ ખાસી વીકનેસ માર્કેટમાં રહી છે. અને જે ટ્રેન્ડ લાઇનની તમે જે વાત કરી રહ્યા છો, ડેલી ચાર્ટ્સ પર જે બનાવ્યો છે નિફ્ટીના ડેલી ચાર્ટ ઉપર, એ ઓલ ટાઈમ હાઈ અને જોડતા અને એના પછી આપણે એક ડિસેમ્બરમાં એક ઇન્ટરમીડિયેટ હાઈ બન્યો હતો જે લગભગ ચોવીસ હજાર આઠસોની આસપાસ હતો. તો છવ્વીસ હજાર બસો સિત્યોતેરનો ઓલ ટાઈમ હાઈ, ત્યારબાદ ડિસેમ્બરમાં જે હાઈ બન્યો હતો ચોવીસ આઠસોની આસપાસ, એને જોડતા એક ડાઉનવર્ડ સ્લોપિંગ ટ્રેન્ડ લાઇન આવી રહી છે. ત્યાં આગળ એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ આપણે નિફ્ટીને લેતા જોયું, ત્રેવીસ હજાર આઠસો એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ હતો અને એક્ઝેક્ટલી એ ટ્રેન્ડ લાઇનને રેઝિસ્ટન્સ લઈને નિફ્ટી ફરીથી ડાઉનવર્ડ ટ્રેન્ડ આવી ગયો. તો જે બાઉન્સ આપણે બાવીસ સાતસો પચાસ, બાવીસ આઠસો થી ત્રેવીસ આઠસો, લગભગ હજાર પોઈન્ટની જે આપણે પુલબેક રેલી જોઈ હતી, એ પુલબેક દરમિયાન આપણે જોયું કે એક ડાઉનવર્ડ સ્લોપિંગ ટ્રેન્ડ લાઇન પર રેઝિસ્ટન્સ લીધું અને ફરીથી ડાઉન ટ્રેન્ડ સ્ટાર્ટ થઈ ગયો. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે બાવીસ હજાર સાતસો, બાવીસ હજાર આઠસો એક મલ્ટિપલ એટેમ્પ્ટ થઈ રહ્યા છે કે આ સપોર્ટ પ્રોટેક્ટ થઈ જાય, કારણ કે ત્રણથી ચાર વખત એવું બન્યું છે કે નિફ્ટી બાવીસ આઠસોની આસપાસ આવીને ફરીથી ક્લોઝિંગ ઉપર આપી દે છે. આજના સેશનમાં પણ આપણે એ જ જોઈ રહ્યા છીએ. તો યસ, બાવીસ સાતસો થી આઠસો એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન કહી શકાય અને જો એ તૂટી જશે તો પછી ડેફિનેટલી આપણે નેક્સ્ટ સપોર્ટ જોવાના રહેશે કે જે નિફ્ટીના પોઝિશનલ સપોર્ટ આવશે. પણ ત્યાર સુધી તમે એવું કહી શકો કે બાવીસ હજાર સાતસોથી બાવીસ હજાર આઠસો એક સ્ટ્રોંગ સપોર્ટ છે. અને ઇન્ટરમીડિયેટ જે હાઈ આપણે જોયો તો લાસ્ટ વીકમાં એ હતો ત્રેવીસ હજાર બસો પાંત્રીસ. તો જ્યાં સુધી નિફ્ટી ત્રેવીસ હજાર બસો પાંત્રીસનું રેઝિસ્ટન્સ ક્રોસ નથી કરતું ત્યાં સુધી કોઈ પણ ટાઈપનું આપણે કન્ફર્મેશન તેજીનું મળતું નથી. તો ત્યાં સુધી તમે એવું કહી શકો કે Nifty is in the range of બાવીસ સાતસોથી ત્રેવીસ બસોની એક રેન્જ કહી શકાય. પણ જેમ ત્રેવીસ બસો પાંત્રીસ ક્રોસ થશે તો ડેફિનેટલી ઉપરના લેવલ્સ ખુલશે અને એક પોઝિશનલ રેઝિસ્ટન્સ તરફ આપણે આગળ વધીશું. પણ ત્યાં સુધી મને લાગે છે કે ટ્રેન્ડ જે છે હજુ સુધી વીકનેસ તરફનો જ કહેવાય અને જો બાવીસ સાતસો પચીસ, બાવીસ સાતસોના લેવલ તૂટશે તો પછી ફર્ધર ઘટાડાના સંકેતો આપણને મળશે.